આમાંથી દર્શકભાઈ મનસુખભાઈ માકડિયા ઓ નો રહેવાસી છે ઓ બે ત્રણ વર્ષથી એક મેડિકલમાં કામ કરે છે ને મેડિકલમાં કામ કરવાથી એને થોડો બહુત આ દવાઈનો અને મેડિકલ વિષયનો અનુભવ થઈ ગયો તો એના પછી ઓ આ આઠ માણસો બાકીના हायर કર્યા અને સાત હજાર રૂપિયા પર મહિનાની સેલેરી આપે છે ઓર દરેક જો દવાની વિક્રી થાય એમાંથી એને 50 થી 100 રૂપિયા કમિશન નો આપે છે એના સિવાય કિશન કરીને ભાઈ છે જે અમદાવાદમાં કામ કરે છે આ એક દવા કંપનીમાં કામ કરે છે એની સાથે સંપર્ક કર્યો ને એ લોકો વિચાર કર્યો કે એવી દવાઈઓ આપણે ઓનલાઈન વેચાણ કરીએ અને ફોટો પ્રોફિટ કમાવાનો એ લોકો કાવતરો કર્યો પછી એ લોકો ફેસબુક અને બીજા જો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એ લોકો એડવર્ટાઇઝમેન્ટ મૂક્યો કે ભાઈ સેક્સ પાવર વધારવાની દવાઓ એટલા એટલા રૂપિયામાં મળે છે અમારી ગારંટી છે તમારી અ જેક્સુઅલ પાવર છે એ વધી જશે પછી કુરિયર કંપની થ્રુ દવાઈ નો પેકેટ પાર્સલ મોકલતા હતા દવાઈ નો પાર્સલ મોકલવાનું કામ કિશન અહેમદાબાદ થી કરતો હતો અને ઓન પેમેન્ટ હતો કે ડિલિવરી પેમેન્ટ થયા પછી ડિલિવરી થતી હતી જ્યારે કોઈ માણસ ડિલિવરી ના માં ડિલિવરી લેવાની કે પૈસા આપવાની ના પડે તો એ લોકો મેસેજ કરતા હતા કે તમારી તમામ વિગતો અમારી પાસે આવી ગઈ છે તમારી પર્સનલ માહિતી પણ અમારી પાસે છે તો અમે લોકો તમને બદનામ કરી નાખીશ તો આ ધમકી આપીને અને બીજા કે તમારા વિરુદ્ધમાં ગુના દાખલ કરી દઈશ એવી ધમકી આપીને એ લોકો કન્ટિન્યુઅલ ચીટિંગ નો કોલ સેન્ટર ત્યાં ચલાવતા હતા ત્યાં એ લોકો એક દવા જેની કિંમત એકસો વીસ રૂપિયા છે એને એક હજાર દોસો રૂપિયા માં એ વેચાણ કરતા હતા એ લોકો અને એની પાસેથી થી કમ્પ્યુટર computer ત્રણ laptop અને સત્તર જેટલા મોબાઈલ મળ્યા છે તમામ મોબાઈલ માં whatsapp ચાલુ છે એને એની મદદ થી એ લોકો whatsapp પર જ એવી માહિતી શેર કરતા હતા આ સિવાય ચાર હજાર જેટલા લોકો ની એક લિસ્ટ અમને મળી છે જો છેલ્લા બે માસ માં એ લોકો જે લોકો સાથે દવા નું વેચાણ કર્યું છે આ લોકો આ ચાર હજાર ની list ની અમે તપાસ કરી રહ્યા છીએ આમાં અમુક લોકો રાજકોટના છે અમુક લોકો ગુજરાતના છે અમુક લોકો ગુજરાત બહારના પણ છે તો 4000 ની લિસ્ટની અમારી તપાસ ચાલુ છે એક બેંક એકાઉન્ટ મળ્યો છે જેને અમે ફ્રીઝ કરાવી દીધો છે અને ફર્ધર ઇન્વેસ્ટિગેશન જો છે એ ચાલુ છે તો આ તમામ લોકો વિરુદ્ધમાં કડક પગલાં લેવા માટે સખ્ત જો કાનૂની ધારાઓ છે બીએનએસ ની એના तहत ગુના દાખલ કરવામાં આવ્યો છે અને અને અમે કોર્ટ તરફથી પણ માંગણી કરી છે અને પછી આગળની તપાસ ચાલુ અહેમદાબાદ માં બનતી હતી ત્યાં અમે અમારી ટીમ મોકલી છે ત્યાં તેઓ કિશન કરીને ભાઈ છે તો છે આપણે ભાદર છે તો ત્યાં કામ કરે છે તો દવાની ડિલિવરી નો તમામ કામ કિશન જોતો હતો અહેમદાબાદથી અર દવા વેચાણ નો કોન્ટેક્ટ કરવાનો કોલ સેન્ટર એક આયા ભાયાવદરમાં રાખેલો તો આયા થી આ તમામ કામગીરી ચાલતી આ દવાઓને આરોગ્ય વિભાગ અને FSL ની મદદ થી અમે ચેક કરીશું અને પછી જે એમાં કોઈ પ્રકારની વિસંગતતા મળશે તો આ વિષયમાં પણ કાનૂની કાર્યવાહી થશે આખો બ્લેકમેલિંગ નો છે એ લોકો પાસે કોઈ ડિગ્રી નથી આ લોકો પાસે કોઈ એમઆર ની એએનએમ જીએનએમ કોઈ કોઈ પણ ડિગ્રી નથી કોઈ યોગ્યતા નથી ધરાવતા

કો મેડિકલ સ્ટોર માં કામ કર્યો પછી ઓ પોતાનો મિત્ર છે કિશનભાઈ જે અમદાવાદ માં કામ કરે છે એની સાથે વાત કરી તો કિશનભાઈ એને આઈડિયા આપ્યો કે આ એક દવા છે એનો આપણે વેચાણ કરી શકીએ પછી એ લોકો થોડો બત શરૂઆતમાં નાનો મોટો વેચાણ કર્યો કોઈ સાથે ફોન કરીને સંપર્ક કરીને ફેર અમને લાગ્યો કે એનો સ્કોપ છે માર્કેટ માં તો પછી પ્રોપર કંટ્રોલ રૂમ જેવો ત્યાં

तो हमें प्रयास कर दिया चाहिए लोगों का विश्वास में રાખીને એની પ્રાઇવસી નો ધ્યાન રાખીને હું આપના તરફથી પણ લોકોને અપીલ કરું છું કે આ એવી છત્રપીડી કોઈ સાથે થઈ હોય તો આપ સામે આવો આમ આપકી પ્રાઇવસી કા ભી પૂરા ધ્યાન રાખેંગે આપકા કોઈ સામાજિક કે ਇਸ તરહ કા પ્રતિષ્ઠા આપકી ખરાબ હો એસા નહીં હોને દેંગે ઓર એસે ગુનાખોરો કો સજા મિલે ઇસકે લિયે હમ લોગ પૂરા પ્રયાસ કરેંગે